દેશના પશ્ચિમી ખૂણે આવેલા કચ્છ જિલ્લાના પૂર્વીય છેડે ખડીર બેટ એક દુર્ગમ વિસ્તાર હોવા સાથે પાણી માટે વલખા મારતું વિસ્તાર છે. જિલ્લાના સરેરાશ 74% વરસાદમાં પણ ખડીર બેટના અને ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યાઓ રહેતી હોય છે. અહીંના ડુંગરાણી વાંઢમાં દાયકાઓથી લોકો પીવાના પાણી માટે કૂવા પર નિર્ભર છે અને આજે પણ અહીંની મહિલાઓ કૂવામાંથી પાણી સિંચી પોતાના પરિવારની તરસ મિટાવે છે. 20થી 25 પરિવારોની વસ્તી ધરાવતા આ ડુંગરાણી વાંઢમાં સવાર થાય એટલે મહિલાઓ માટે બેલડા લઈ વાંઢથી 1 કિલોમીટર દૂર આવેલા કૂવા પર પાણી ભરવા નીકળે છે. દિવસમાં 2થી 3 વખત કૂવા પર જઈ પાણી ભરી આ મહિલાઓ પોતાના પરિવારના રોજિંદા ઉપયોગ માટે પીવાનું પાણી પૂરું પાડે છે, તો સાથે જ તેમના 200 પશુઓ પણ તળાવ અને કૂવા પર નિર્ભર છે. આજ સુધી શુદ્ધ ચોખ્ખા પાણીથી વંચિત આ ગામને સરકારી મદદ તો ન પહોંચી, પરંતુ સમર્થ જેવી સંસ્થાના કારણે તેમને ફરી એક વખત પીવાનું પાણી મળતું થયું છે.
મારું નામ ચંપાબેન, ગામ ધોળાવીરા, એની બાજુમાં 5 કિલોમીટર ડુંગરાણી વાંટ. અહીંયા અમારા 25-30 ઘર વસાવલ છે. પાણીની પણ અમને બહુ તકલીફ છે, અતિશથી અતિશ. તેમાં અમારે બેડા લઈને આવવાનું પાણી ભરવા. પાણી ભરવા આવીએ એટલે અમને 2 કલાક તો અમે ખોટી થાય, તો નાવા ધોવાનું પાણી કાઢવાની બહુ તકલીફ પડે. કોઈ ખીચી હગે, કોઈ ન ખીચી હગે, કોઈ નાનું મોટું હોય તોય અમને તકલીફ પડે. પછી અમારે કામ ઘરનું કરીએ, પાણી ભરીને જઈએ એટલે અમારે ઘરનું કામ કરવું પડે. એટલે એ 2 બેડા 3 બેડા લઈ જઈએ, એમાં અમારે નાવું કે ધોવું કે વાહણ ધોવા કે શું કરવાનું, પીવા માટે રાખવાનું, એટલે બહુ તકલીફ છે. પહેલાં અમારે ગેઢા બાપા મોટા હતા, નવભાઈ એમને ખોદ્યો હતો હાથેથી અંદર ધરીને એ ખોદ્યો તો એમાંથી પાણી નીકળ્યું. પાણી નીકળ્યું એટલે અહીંયાથી પાણી ચાલુ થયું, હરવે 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 આયા રાખ્યું. પછી એમ કરતાં કરતાં અમારે આખા વાંઢિયાની વસ્તી થઈ 25, 30, 35 ઘર, 40 ઘર. પછી એમાં અમારે પાણી આવવાનું પીવાનું ચાલુ કર્યું. પછી નાના મોટા તો હવે મોટા હતા એ મરી ગયા બિચારા, નાના હવે હતા તે ભરે રહ્યા ને કાઢે રહ્યા ને પીએ રહ્યા. પછી ત્યાંથી અમારેથી એક સમરથ સંસ્થા આવી ડુંગરાણી વાંઢમાં. ડુંગરાણી વાંઢમાં સમરથ સંસ્થા આવી, અમને ટાંકા બનાવી દીધા. એ યોજના આવી એટલે અમને એના માટે આ કૂવો જોવા આવ્યા સાહેબ. કૂવો જોવા આવ્યા એટલે એ કૂવો બનાવી દીધો એ સાહેબે. એટલે અમારે બહુ અમને મજા આવી, ટાંકા બનાવી દીધા. એટલે અમારે પાણીના બેડા આ 3 વર્ષ ત્યાં ટાંકાને કે 4 વર્ષ ત્યાં ખબર નથી અમારે કામ ધંધામાં, પણ અમને બહુ અમને સંસ્થાએ સાથ દીધો અમને કે આ બેડા અમારા માથા માથેથી આ 3-4 વર્ષ તો એમને ઉતાર્યો સંસ્થા સમર્થ સંસ્થાએ. એટલે અમને ખૂબ આનંદ આવી, મજા આવી અને લહેર લાગી. અને હવે પણ પાણી આવી જાય તો અમારા માટે સારું છે, નકા પાણી અમે વેચાતો લઈને નખાવીએ છીએ.
જીલુભા સોઢા, સરપંચ, ધોળાવીરા. અમારી ગ્રામ પંચાયત હેઠળનું આ ડુંગરાણી વાંઢ ગામ છે. એમાં અંદાજે 25થી 30 ફેમિલી અને 150થી 200ની સંખ્યા છે. આ લોકોને પીવાના પાણીની તકલીફ હતી ખૂબ.
પણ અમારો જો વર્ષો જૂનો જે તળાવની નીચે એક નાનો એક વીરડો હતો એ સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટે બનાવી આપ્યો અને હવે એમાંથી સિંચીને પાણી પી શકાય છે. આ કૂવાની ખાસિયત એવી છે કે જે ચોમાસામાં વરસાદ થાય ત્યારે ઉપરના તળાવમાં પાણી આવે સિઝનેબલ, એ પાણીને લીધે રિચાર્જમાં તળાવમાં પાણી હોય ત્યાં સુધી આમાં પાણી મળે. આ પછી ઉનાળા દરમિયાન છે ને અમારે આ 2500 TDSનું જ્યાં પાણી મળે એ પાણીથી ચલાવવું પડે છે. એટલે હાલે તો અહીંયાથી 1 કિલોમીટર દૂર આ વાંઢ છે, ત્યાંથી મહિલાઓ બેડા લઈ અને અહીંયા પાણી ભરવા આવે અને ચોમાસું અને શિયાળા સુધી આમાં પાણી ચાલે. પછી ઉનાળામાં પાણીની બહુ તકલીફ, કોઈ યોજનાનું પાણી અહીંયા પહોંચ્યું નથી અને ભવિષ્યમાં પહોંચે એવી અમારી સરકારશ્રી પાસે વિનંતી છે. 200ની આજુબાજુ વસ્તી છે અને 25 ફેમિલી છે. 25 ફેમિલીની દરેક લેડીસો સવાર અથવા સાંજ એક એક બબે બેડા પીવાનો લઈ જાય. બાકી નાવા ધોવા પૂરતા તો આ ત્યાં પહોંચ અહીંયા જ રૂબ આવીને નાહી ધોઈ જાય. ત્યાં ઓલા બાથરૂમ સિસ્ટમ રૂમ તે ઘરે દરેક ઘરોમાં શૌચાલયને બધા બની ગયા છે, પણ પાણીની થોડી અગવડતાને લીધે ત્યાં એટલો બધો ઉપયોગ થઈ શકતો નથી.